નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ 26/7/2025. તો નિવૃત્તિ પામેલ 65 વર્ષ ઉપરના પેન્શનરો માટે સૌથી મોટા Big Good News આવી રહ્યા છે. તો મિત્રો, શું છે ગુડ ન્યૂઝ તેની આજના વિડીયોમાં આપણે વાત કરશું, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો મોંઘવારી ભથ્થું, સરકારી કર્મચારીઓને ટૂંક સમયમાં મોટી ભેટ મળવાની છે. તો વાસ્તવમાં કેન્દ્ર સરકાર જુલાઈથી મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહત વધારવા જઈ રહી છે. તો અહેવાલો અનુસાર આ વધારો 8% સુધી હોઈ શકે છે. તો સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલા આ અપડેટ સંબંધિત સંપૂર્ણ માહિતી જાણવા માટે આ સમાચાર સંપૂર્ણપણે વાંચી લેજો મિત્રો. તો મિત્રો, સરકાર કર્મચારીઓ તેમજ પેન્શનરોના ડીએડીઆરમાં જુલાઈથી વધારો કરવા જઈ રહી છે અને આટલા ટકાનો વધારો થવાનો છે. તો સરકાર દ્વારા એક અપડેટ બહાર પાડવામાં આવ્યું છે, તેની આજના વિડીયોમાં આપણે વાત કરશું, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો સરકારી કર્મચારીઓને ટૂંક સમયમાં મોટી ભેટ મળવાની છે. તો કેન્દ્ર સરકાર જુલાઈથી મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહત વધારવા જઈ રહી છે. તો અહેવાલો અનુસાર આ વધારો 58% સુધી હોઈ શકે છે અને આ જાહેરાતથી કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને ફાયદો થશે અને ઓગસ્ટમાં તેમની જાહેરાત થવાની અપેક્ષા પણ છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને મોંઘવારી ભથ્થામાં 58% સુધીનો વધારો થવાનો છે અને તેની જાહેરાત આવતા મહિને ઓગસ્ટમાં થવાની છે મિત્રો. તો વિડીયોમાં વિગતવાર વાત કરશું, એટલે વિડીયો તમે એકવાર અંત સુધી નિહાળી લેજો. તો મોંઘવારી ભથ્થું કેટલા ટકા વધી શકે છે તેની વાત કરીએ તો મે 2025માં All India Consumer Price Index 0.5 point વધીને 144 થયો છે. તો માર્ચ 2025 પછી આ સતત ત્રીજો માસિક વધારો છે. તો જ્યારે તે 143 હતો અને એપ્રિલ 2025માં 143.5 થયો છે. અને આ વધતા વલણને જોતા એવું લાગી રહ્યું છે કે જુલાઈ 2025થી મોંઘવારી ભથ્થું 3થી 4% વધવાની શક્યતા છે અને જે કર્મચારીઓને થોડી રાહત પણ આપી શકે છે મિત્રો. તો હાલમાં કેન્દ્રીય કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું 55% છે. તો ડીએ વધારા અંગેનો અંતિમ નિર્ણય જૂન 2025ના એઆઈસીપીઆઈ આઈડબલ્યુ ડેટા પર આધાર રાખશે કે મોંઘવારી ભથ્થામાં કેટલો વધારો થશે મિત્રો. તો આ ડેટા ઓગસ્ટમાં જાહેર કરવામાં આવશે. તો જો 3%નો વધારો થઈને 58% થઈ જશે તો કેન્દ્રીય કર્મચારીઓનો ડીએ છે તે વધીને 58% થઈ જશે. અને બીજી તરફ વાત કરીએ તો મોંઘવારી ભથ્થામાં 4%નો વધારો થાય છે તો તે વધીને 59% થઈ જશે મિત્રો. તો આપણે આગળ વાત કરી તેમ ડીએ વધારા અંગેનો અંતિમ નિર્ણય જે જૂનનો એઆઈસીપીઆઈ ડેટા આવે તેના ઉપર જ આધાર રાખશે અને આ ડેટા છે તે ઓગસ્ટમાં જાહેર કરવામાં આવશે. તો જો 3%નો વધારો થાય તો ડીએ 55%થી વધીને 58% થઈ જશે અને જો મોંઘવારી ભથ્થામાં વાત કરીએ તો 4%નો વધારો થાય છે તો તે વધીને 59% થઈ જશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો જાહેરાત ક્યારે થશે? તો જૂન 2025 માટે સીપીઆઈડબલ્યુ ડેટા જુલાઈના અંત અથવા ઓગસ્ટની શરૂઆતમાં આવશે. તો આ આધારે કેન્દ્રીય મંત્રીમંડળ મોંઘવારી ભથ્થાનો નિર્ણય લેશે અને આ વધારો કેન્દ્રીય મંત્રીમંડળ સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબરમાં કરી શકે છે. તો ત્યારબાદ આ વધેલું મોંઘવારી ભથ્થું જુલાઈ મહિનાથી ઉમેરવામાં આવશે અને આઠમા પગાર પંચ લાગુ ન થાય ત્યાં સુધી ડીએમાં આ વધારો થશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને વાત કરી તેમ સીપીઆઈડબલ્યુનો ડેટા છે તે જૂન અથવા તો ઓગસ્ટની શરૂઆતમાં આવશે. જુલાઈના અંતમાં, એટલે કે આ મહિનાના અંતમાં અથવા તો ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં આવશે અને તેના લીધે કેન્દ્રીય મંત્રીમંડળ નક્કી કરશે કે મોંઘવારી ભથ્થામાં કેટલો વધારો કરવો. તો આ વધારો કેન્દ્રીય મંત્રીમંડળ સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબરમાં કરી શકે છે અને ત્યારબાદ આ વધેલું મોંઘવારી ભથ્થું જુલાઈ મહિનાથી ઉમેરવામાં આવશે. તો આઠમું પગાર પંચ લાગુ ન થાય ત્યાં સુધી ડીએમાં આ વધારો છે તે થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે તેના વિશે. તો અગાઉના પગાર પંચોના ઇતિહાસ પર નજર કરીએ તો ખાસ કરીને આઠમું પગાર પંચ 2027 સુધીમાં જ લાગુ થવાની શક્યતા છે. તો સામાન્ય રીતે કોઈપણ કમિશનને ભલામણોને લાગુ કરવામાં 18થી 24 મહિનાનો સમય લાગતો હોય છે. તો આનો અર્થ એ છે કે કેન્દ્રીય કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં ઘણા વધુ વધારો થઈ શકે છે અને જ્યાં સુધી તે લાગુ ન થાય. તો મિત્રો, જ્યાં સુધી આઠમું પગાર પંચ લાગુ ન થાય ત્યાં સુધી મોંઘવારી ભથ્થામાં છે તે વધારો થતો રહે છે અને ત્યાં સુધી છે તે મોંઘવારી ભથ્થામાં વધારો કર્મચારીઓ અને પેન્શનરોને મળતો રહે છે. તો મિત્રો, આજની માહિતીમાં આપણે વાત કરી તેમ આંકડાઓ પરથી સ્પષ્ટ થાય છે કે સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં કેટલો વધારો થશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ ભાવેશ મકવાણા ન્યૂઝને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.